ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલનો આજે એકોતેરમાં જન્મદિવસની ઉજવણી વિવિધ સેવાકીય કાર્યો સાથે કરવામાં આવી હતી. સુરત ખાતેના તેઓના નિવાસસ્થાને સવારથી જ સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી અને સી આર પાટીલને ઉપસ્થિત સમર્થકોએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સી આર પાટીલને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. તેમણે જળસંચય જનભાગીદારી અભિયાન શરૂ કર્યું છે, જે દેશભરમાં ભૂગર્ભ જળ સ્તર ઊંચું લાવવા માટે શરૂ કરાયેલું વિશેષ અભિયાન છે. આ અભિયાન હેઠળ વરસાદના પાણીના સંગ્રહ માટે વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેનાથી આવનારા વર્ષોમાં પાણીની તંગી સામે રક્ષણ મેળવી શકાશે. સુરતના ઉધના ઝોનમાં આ પ્રસંગે કાર્યકર્તાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. જ્યારે લિંબાયત વિધાનસભામાં મેડિકલ કેમ્પમાં નાગરિકોની તંદુરસ્તી માટે મફત આરોગ્ય તપાસ અને દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્વચ્છતા અને જળસંચય અભિયાન અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં નદી અને તળાવોના સંવર્ધન માટે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું.